હમ શું કરવાનું બોલો? હમ આજનું
સુરેખા.
સુરેખા હરણ આજની કથા.
જ્યારે પાંડવો વનવાસ હતા
હમ પાંડવો વનવાસ હતા.
ત્યારે ભીમસેનને ખાવા બહુ જોઈએ,
હા, ભીમના ભીમને તો ખાવા ખૂબ જોતું જ તું, ગમે ત્યાં રાડ ઉઠાડતો ખાવામાં.
કારણ કે એને બાવીસ બાવીસ હાથીનું એનામાં બળ હતું,
હા, બાવી હાથીનું બળ હતું એકલામાં ભેમમાં.
બરોબર. એટલે આ રે પોતાને ફળફળાદીના માટે જંગલમાં ફરતો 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 હિડમ્બા વનમાં પહોંચી ગયો.
હા, હેડંબા વનમાં પહોંચ્યો.
હિડમ્બા વનમાં પહોંચ્યો તો ત્યાં એક હિડમ્બા નામની સ્ત્રી
હા, હેડંબા નામની છોકરી હતી,
રાક્ષસની, એટલે એને આ એક હિંચકા ઉપર બેઠેલીને ત્યાં આવ્યો, બરાબર.
રાક્ષસણી હતી. હા, એચરેરી. હમ હેડંબા યાચતી હતી.
તો કે હા, આજે તો મારો ભરખ મારા સામે જ આવી ગયો છે કે, બરાબર.
આવી ગયો છે. હમ
એટલે ભીમસેન ત્યાં આગળ જાય છે,
બરોબર.
તો કે હું તને ભરખી જઈશ, હે?
હા
તો કે તારી તું શું તાકાત છે? તો
હા, ભેમે એના કરતા ઉસ્તાદ હતો.
તે કે એને તો એમ કર, મારો ઝૂલો તું ઝુલાવ, બરાબર.
હા, યાચોળો યાર ઘુમળી નો જ ખબર પડે.
હા, ખબર પડે.
હા, ત્રીજી ઘુમડી હતો ડાયરેક્ટ કરી નો યાર, આકાશે અડાડી દીધા હેડંબાને.
એક ને બે ને ત્રીજી આકાશે આકાશે પહોંચાડે, હે હે કારણ કે એ પવનપુત્ર હતો ભીમસેન.
હા
એટલે એને કે હિડમ્બાએ કહ્યું કે હવે હું તને તન મંતરથી વરી ચૂકી છું, હવે તું મને નીચે ઉતાર મહેરબાની કરી.
હા હા હા
એટલે હિડમ્બાને નીચે ઉતારી અને એના સાથે ગાંધર્વ લગ્ન કર્યા.
હમ હા,
તો હિડમ્બાના કુખે એક પુત્ર થયો, એનું નામ ઘટોત્કચ.
ગટોરગસ ગટોરગસ.
હવે જ્યારે અભિમન્યુની પુખ્ત વયની વય થઈ, ઘટોત્કચની પણ પુખ્ત વયની વય થઈ.
હમ હા
એકવાર હવે અભિમન્યુનું સગું પોતાના સુભદ્રાના ભાઈ બળદેવના પુત્રી સાથે થયેલું.
હા હા
બળદેવની દીકરીનું નામ હતું સુરેખા.
સુરેખા હરણ, સુરેખા.
તો આ સુરેખાનું સગું તેને અભિમન્યુ સાથે કરેલું, બરાબર.
હા, પેલું કરેલું હતું.
એટલે અભિમન્યુ જે વખતે અર્જુન કે પાંડવો કોઈ હાજર હતા નહીં, એટલે બળદેવજી આવીને સુભદ્રાને કહી ગયા, હે, કે હવે હું આ સગું રાખવા માંગતો, કારણ કે તમારી પાસે ધન દોલત તો કોઈ છે નહીં, તમે તમે કંગાલ છો, હે, એટલે મારે આ સગું રાખવું નથી, પરંતુ દુર્યોધનના પુત્ર લક્ષ્મણા સાથે મારી દીકરીને પરણાઈશ.
હમ હમ માગતો નથી. હા, કોઈ છે નહીં, હવે કંગાળ થઈ ગયા તમે. હમ બરોબર, પરણાઈ દઉં છું. હમ હમ
હે, આ વાત સાંભળી સુભદ્રા તો વ્યાકુળ થઈ ગઈ, બરાબર, કે મારા ભાઈ આવું કહીને ગયા છે.
બરોબર. હમ
એને દુર્ અભિમન્યુને કહ્યું, એ અભાગ્યા, તારા કારણે જો હાલ તારા કોઈ નથી, એને મારી ભત્રીજી મતલબ કે સુરેખાનું આજે સગું લક્ષ્મણા સાથે થાય છે.
હમ બરોબર. હમ
કે બા ચિંતા ન કર, હે હાલ જ દ્વારકા દ્વારકા જઈ એને હું નિર્ણય લાવીશ અને સુભદ્રાને ઉપાડીને લઈને આવીશ, બરાબર?
હમ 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 નિર્ણય લાવી દઉં, ઉઠાઈ લાવું. હા, એ ટાઈમે વાપરે કે એ ટાઈમે આ ઉપાડવાના તો પ્રશ્નો હતા જ ના, હાલે સીજ.
એમ કરીને <laughs>
એ તો કોઈ કહેતું હોય કે કે અમો કોઈ લીટામાં કોઈ ફેર પાડ્યો નથી પાડ્યો. બરોબર.
એક વસ્તુ છે, કર્મની જ્યાં ગતિ હોય છે ત્યાં જ પ્રારબ્ધ બંધાય છે, હું તમને કહું.
હમ હમ હમ
હે તો આ રહ્યા એ એક વનના અંદર થઈને નીકળ્યા.
હમ
રાત્રિનો પ્રહર છે, અંધકાર બહુ થઈ ગયો.
બરોબર.
આ હિડમ્બા વનના અંદર થઈને નીકળ્યા નીકળ્યા એટલે રસ્તામાં બહુ અંધારું થઈ ગયું.
હમ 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 હમ
એટલે અભિમન્યુએ અગ્નિબાણ છોડી અને રસ્તો જોવા માટે, બરોબર?
છોડ્યું. હમ હમ હમ
અને આ આગળ રથ લઈને જઈ જાય છે, અગ્નિબાણથી રસ્તો આગળ વતાડે જાય છે.
હા હા, રસ્તો દેખાય છે.
એવામાં ઘટોત્કચને ઘટોત્કચને કોઈ પણ માણસ આ આવીને આ મારા વનને સળગાવી મારા ચાલ મારવા ચાહે છે.
હા હા
એટલે ઘટોત્કચ કહે, કોણ છે તું?
હા
એટલે એમણે કહ્યું, હું તારી સાથે યુદ્ધ કરવા માગું છું. આ ઘટોત્કચને અભિમન્યુને સામસામે યુદ્ધ થયું યુદ્ધ થયું બરોબર?
હમ બે જણાના હોમ હોમ યુદ્ધ થાય છે, બે ભાઈઓને. હા,
તો યુદ્ધના અંદર એને ઘટોત્કચે મૂર્છા બાણ અભિમન્યુને માર્યું.
માર્યું. હમ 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 હમ
અભિમન્યુ મૂર્છિત થઈ ગયો, હે? અને ઘટોત્કચ તો એક બાજુ ઊભો છે, તો સુભદ્રા પોતે કલ્પાંત કરવા માંડી, વલોપાત કરવા માંડી કે તારા કાકા ભીમસેન નથી, તારા દાદા યુધિષ્ઠિર નથી, હે તારા પિતા અર્જુન નથી, બેટા હવે હું તારે તારે મૃત્યુ અવસ્થામાં હું કોને મોઢું બતાવીશ?
હમ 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 હમ
એમ કરીને વલોપાત કરતી હતી.
હમ હમ
ઘટોત્કચ ત્યાંથી ગયો અને જઈને એની માં હિડમ્બાને વાત કરી કે એક બાળક આવ્યું હતું અને આપણો વન બાળતો હતો, માટે હું એને મૂર્છિત કરીને આવ્યો છું.
કરી. હમ હમ હા હા, એના હાથે યુદ્ધ કર્યું.
તો કે એ બાળક કોણ હતું?
હા
તો કે એ બાળકનું તો કંઈ નામ જાણતો નથી, પરંતુ એની માતા રડતા રડતા એમ કહેતી હતી કે તારા દાદા યુધિષ્ઠિર નથી, તારા પિતા અર્જુન નથી, હે હા તારા કાકા ભીમ ભીમસેન નથી, હે અને હવે કે આ મૃત્યુ અવસ્થામાં હું તરત તને.
હા હા હા, તારા દાદા ભીમ નથી. હમ હમ શું આસ્થા વાસ્તા કરું?
એટલે હિડમ્બા કહે છે કે હે ઘટોત્કચ, તે તો બહુ અનર્થ કરી નાખ્યો, કારણ કે આ તો પાંડુ પુત્ર છે, અર્જુનનો પુત્ર અભિમન્યુ છે, હે ચાલ હું સાથે આવું છું.
અનર્થ કર્યો. હા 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 હા
એમ કરી અને કે અભિ ઘટોત્કચને કહ્યું તું એની મૂર્છા ઉતાર.
હા
હે સુભદ્રાને પોતાના બાથમાં ગાલીને કહે છે કે બેન સુભદ્રા, મારા દીકરાએ તમને ઓળખ્યા નતા, હું ભીમસેનની પત્ની, મારું નામ હિડમ્બા, બરોબર?
હા હા હેડંબા.
અને આ મારો પુત્ર છે ઘટોત્કચ.
હમ કઠોરગઢ.
એમની બંનેની મૈત્રી કરાવી, એમને પાસે રાખ્યા કે આ અડધી રાત્રિએ અને કે આ અડધી રાત્રિએ તમે ક્યાં નીકળ્યા છો?
હમ હા, ઓળખાણ કરાવી દીધી.
તો કે આ રીતની બીના બની છે, મારો ભાઈ બળદેવ માનતો નથી અને એનું લગ્ન લક્ષ્મણા સાથે કરાવે છે, અમારા શત્રુના દીકરા સાથે.
હમ બરોબર. બીજે કરાવે છે. સુમિત્રાના લગ્ન બીજે કરાવે છે.
સુરેખાનું, બરોબર?
અરે સુરેખાનો.
તો ઘટોત્કચ કહે કે બા, તમે ચિંતા ન કરતા, હું ને અભિમન્યુ બંને જઈ અને સુરેખાનું અપહરણ કરીને લઈને આવીશ આવીશ હે.
હા, ઉઠાઈ લાવવા. હમ હમ
તો આ બંને ત્યાંથી નીકળ્યા, દ્વારિકામાં ગયા, હે, અને એક બાજુ લગ્નની તૈયારી છે, હે, અને લક્ષ્મણાને પીઠી થઈ રહી છે, અને લગ્નના ગીતો ગવાય છે.
હમ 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 હા હા
એવા સમયમાં ઘટોત્કચ પોતાનું સ્વરૂપ બદલી, હે, માયાવી હતો, હે, એટલે એને
વાહ. હા, ઘટોત્કચ તો માયાવી તો એકમાંથી હજાર કથા તો. હમ
સુરેખા પાસે જઈ, હે, અને એને કાનમાં કહ્યું, હે, કે ચાલ મારી સાથે, અભિમન્યુ તારી રાહ જોવે છે, હે.
હમ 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 તું તૈયાર થઈ જા. હમ
તો ત્યાંથી ઉપાડી અને લઈને આવ્યો અને પોતે ત્યાંથી હિડમ્બા વનમાં ગયા, હે.
હમ હમ હમ
સુરેખાનું હરણ ત્યાં અભિમન્યુએ અને ઘટોત્કચે કર્યું.
હમ
બસ કરું.
અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. સત્ય નામ આદેશ ગુરુ ગોરખનાથ કા, જ્યોત સે જ્યોત જગાતે ચલો.